આજ તારીખ તેર અને શુક્રવાર અને બાપા સીતારામ મહિલા મંડળના બહેનો આજે દુખિયાના દરબાર સેવા કરવા આવ્યા છે. અને આજે તો કે એક પવિત્ર એકાદશી છે, તો એકાદશીની દિવસે ગાયોને લાડવા ખવડાવવા માટે આવ્યા છે. તો આ બધા બહેનો જાતે ગૌશાળાની અંદર આવીને અને લાડવા બનાવ્યા છે. અને આ લાડવા આજ ગાયોને પ્રસાદ, આપણે તો ફરાળ કરતા હોય, પણ આજે આ બહેનોને એવું થયું કે આપણે ગાય માતાને પણ લાડવા ખવડાવ્યા છે. તો આજે આ બહેનો અને આના દાતાર છે શારદાબેન કિશોરભાઈ ગજેરા, માન સરોવર ચોથો વિભાગ. તો આ બેનને એવી પ્રેરણા થઈ કે અમે ગૌશાળામાં રોજ સેવા કરવા તો ન આવી શકીએ, પણ અમારે કે ગાય માતાને લાડવા ખવડાવવા માટે આજ અગિયારસ છે, તો અમારે આજ ગાય માતાનો આ બેનો એ ચોથો પાંચમો ભાગ કાઢતા હોય અને ગાય માતાને લાડવા ખવડાવીને એના જીવનને ધન્ય બનાવતા હોય. પણ તો તમારે કોઈ પણને લાડવા ખવડાવવા હોય, તમે ગૌશાળાની અંદર ન આવી શકતા હોય તો બાપા સીતારામ મહિલા મંડળનો સંપર્ક કરજો. આ બહેનો તમે ધનરાશિ આપશો અથવા ગળ કે લોટ આપશો તો આ બહેનો પોતે ગૌશાળાની અંદર જઈને અને લાડવા ખવડાવશે. તમારી ધનની સેવા છે અને અમારા બહેનોની તનની સેવા છે. કેમ કે આ બહેનો દરરોજ ત્રણ કલાક ગાય માટે માટે જ સમય કાઢે છે અને આ બહેનો રોજ સમયનું દાન આપે છે.
આમ જવા દ્યો. આટા જ મારશે બધે. જો ઓલું ફૂલ ખોલશે ને તો એમાં જો મોઢા મારે જવાની
તમને ભગવાને તમને ભગવાને ધનરાશિ આપી છે, તો તમે ધનરાશિ દઈને તમારા જીવનને ધન્ય બનાવો છો અને લક્ષ્મીને મહાલક્ષ્મી બનાવો છો. તો અમારા બહેનો બધાય તનની સેવા આપે છે, ત્રણ કલાક સમયનું દાન આપે છે. બધાય જો રૂપિયાનું દાન કરશું તો સેવા કોણ કરશે? તો આ બહેનો એક સેવા કરવા માટે આ એક બાપા સીતારામ મહિલા મંડળના બહેનો કે સખત સેવા કરે છે. એક દિવસ સેવા કરીને બેસી જવું એવું નહીં. કોઈ પણ ગૌશાળાની અંદર સેવા હોય અથવા મંદિરોમાં હોય કે કોઈ સપ્તાહનું આયોજન હોય તો એમાં પણ સેવાની જરૂર પડતી હોય તો આ બહેનો રોજ સેવા કરે છે. અને કોઈક નિસ્વાર્થ, કોઈ બહેનોનો આ એક રૂપિયાની ફી નથી, આ બહેનોની નિસ્વાર્થ સેવા કરે છે. તો આ બહેનોને હું તો ગાય માતાને પ્રાર્થના કરું છું કે આ બધા બહેનોનું જીવન એકદમ નિરોગી બનાવે અને આ બધા બહેનોની જોડીઓ સલામત રાખે, મનોકામના પૂર્ણ કરે અને બધા બહેનોના ઘરમાં ભર્યા ભંડાર રહે અને ધન લક્ષ્મી એના ઘરમાં સદાયને માટે વહે, એવી એક બાપા સીતારામ મહિલા મંડળ તરફથી એક આશીર્વાદ છે, ગાય માતાના આશીર્વાદ છે, કાળિયા ઠાકરના આશીર્વાદ છે.
જાને આમ ખાવા કોથરે ખાવા જા.
તો બોલો ગૌ માતાની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાનની જય, પવન સુત હનુમાનજી મહારાજની જય, રામા પીરની જય, સતગુરુ દેવની જય, નીલકંઠ મહાદેવની જય, ધરતી માતાની જય, આકાશ પિતાની જય, અપને અપના માત પિતાની જય, ચારે ચાર ધામની જય, ભારત માતાની જય. હરિ ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. સીતારામ રામ જય જય સીતારામ, દાદા જય જય સીતારામ, ગૌ માતા જય શ્રી કૃષ્ણ.
આમ પડ્યું.